તો AHMEDABADના ધોળકામાં બે દિવસના વરસાદ બાદ હજુ પણ પાણી નથી ઓસર્યા. ધોળકાની વીસ જેટલી સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા હતા. તેમાં તંત્ર દ્વારા પાણી નિકાલ કરવામાં આવ્યું, પરંતુ પાણીનો નિકાલ ન થતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ધોળકાની Sai Darshan society, Hariom society, Surdhara society, Gayatri society, Boot Bhavani પરુના વિસ્તારોમાં હજુ પાણીનો નિકાલ ન થતા લોકો હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
ભવાનીમાં પાણી છે. અમારે ત્રણ દાડી અંદર ઘરમાં પાણી છે. અમે અત્યારે બહાર નીકળી જાય રહેવા માટે. અમારે કોઈ સુવિધા નહીં, કોઈ આગળ કોઈ દેખવા નહીં આવતું. અંદરથી બધું અનાજ બધું પલળી ગયું છે. અમારે અમારે ખાવાની કોઈ પેલી એ નહીં. અત્યારે હાલમાં વરસાદ ચાલુ છે. અત્યારે હાલમાં ઘરમાં પાણી છે, ત્યાં જવાય એવું નહીં. બધા બુટ ભવાની અંદર બધે વરસાદ પાણી છે. અને અમે મત તો આલીએ જ છીએ સાહેબ, કોઈ બી એમાં અમે મત તો આલીએ જ છીએ.
વરસાદના પાણીમાં અઠવાડિયેથી સી પાણી બહુ ભરાયેલું છે. અમારા નાના નાના બાલ બચ્ચા છે, ઘર પડી ગયા છે. અમારે કોઈ જોગવાઈ નથી, કોઈ રાખે એવું નથી. તો કોઈના મકાન સારા હોય તો અમને બોલાવો.
તકલીફ કેવી પડી રહી છે તમને?
તકલીફ અમને બહુ પડે છે અને અમારા નાના નાના છોકરા છે, જીમ બનાવીને વહેલાથી અમારી સહાય કરો. અમારે કોઈ આ સંભાળ લેવા કોઈ આવતું નથી. અમે ખાધા પીધા વગરના બેસી રહ્યા.